ભાવનગર શહેરમાં ઘરકંકાસ તેમજ કોર્ટ કેસની દાજ રાખી દેસાઈનગર વિસ્તારમાં પત્ની અને તેના પિતાએ ભેગા મળી જમાઈની હત્યા કરવાનો ચકચારી બનવું બનતા ખળબળાટ મચી ગયો હતો. બોરતળાવ પોલીસે હત્યા કરનારા મૃતક યુવાનના નરાધમ સસરા મનસુખ નટુભાઈ પરમારની ધરપકડ કરી તેના વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. ભાવનગર શહેરમાં ઘરકંકાસ તેમજ કોર્ટ કેસની દાજ રાખી દેસાઈનગર વિસ્તારમાં પત્ની અને તેના પિતાએ ભેગા મળી જમાઈની હત્યા કરવાનો ચકચારી બનાવ બનતા ખળભળાટ મચી ગયો હતો. બોર તળાવ પોલીસે હત્યા કરનાર મૃતક યુવાનના નરાધમ સસરા મનસુખ નટુભાઈ પરમારની ધરપકડ કરી તેના વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. બનાવની વિગતવાર માહિતી મુજબ, મૃતક યુવાનના પત્નીના આડા સંબંધને કારણે બંને પતિ પત્ની વચ્ચે ગજગ્રહ વધતા બંને છેલ્લા અમુક વર્ષથી અલગ રહેતા હતા અને તે દરમિયાન મૃતકના પત્નીએ તેમના પતિ વિરુદ્ધ ભરણ પોષણનો દાવો કર્યો હતો, જ્યારે મૃતકે પણ તેમના પત્ની અને સાસરિયા વિરુદ્ધ અરજી કરી હતી. આ વિવાદને કારણે બંને પરિવાર વચ્ચે વેરઝેર ચાલતું હતું. આ દરમિયાન મૃતક યુવાન દવાખાનાથી તેમના ઘરે હાદાનગર જઈ રહ્યા હતા, ત્યારે ટીવીએસ કંપનીના શોરૂમ નજીક મૃતકના પત્ની અને તેના પિતાએ યુવકને આંતરિક આડેધડ છરીના ઘા ઝીકી દેતા યુવકનું સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા અને જ્યાં ઈજાગ્રસ્ત યુવકનું મોત થતા બનાવ હત્યામાં પરિણમ્યો હતો. પોલીસે જમાઈની હત્યા કરનારા હત્યારા સસરાની તેની પત્નીની ધરપકડ કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. Bureau report, Janadesh news.